S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Creckk એ કાર એસેસરી માટે નવી એપ લોન્ચ કરી. કાર એસેસરી માટે ભારતની અગ્રણી મોબાઈલ એપ્લિકેશન Creckk એ ઓફિશિયલી રીતે એપ લોન્ચ કરવામાં આવી છે, જે સમગ્ર દેશમાં વાહન માલિકો માટે કાર અપગ્રેડ વધુ સુલભ અને અનુકૂળ બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું આગળ દર્શાવે છે. બે હજાર ત્રેવીસમાં સ્થપાયેલ અને Ahmedabad ના મુખ્ય મથક ધરાવતા ક્રેકે ઝડપથી પોતાની જાતને અગ્રણી પ્લેટફોર્મ તરીકે સ્થાન આપ્યું છે, જે ડોર સ્ટેપ ઇન્સ્ટોલેશન સેવાઓના વધારાના લાભ સાથે કાર એસેસરીની વ્યાપક શ્રેણી ઓફર કરે છે. એન્ડ્રોઇડ અને આઈઓએસ બંને પ્લેટફોર્મ પર ઉપલબ્ધ ક્રેકની એપ કાર એસેસરી ખરીદવા અને ઇન્સ્ટોલ કરવાની પ્રક્રિયાને સરળ બનાવવા માટે બનાવવામાં આવી છે. સડસઠ કેટેગરીમાં પાંચ હજારથી વધુ ઉત્પાદનો સાથે એપ્લિકેશનના કારના આંતરિક અને બાહ્ય ભાગોને લઈને લાઇટિંગ, કેર પ્રોટેક્શન અને આવશ્યક પાર્ટ્સની સુવિધા વિશાળ પસંદગી પ્રદાન કરે છે. ક્રેકના સહસ્થાપક શાલીન પ્રજાપતિએ જણાવ્યું હતું કે આજે Creckk એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે, કારણ કે અમે ઓફિશિયલી અમારી એપ લોન્ચ કરી છે, જે કાર માલિકોની એસેસરીની ખરીદી કરવાની રીતને ફરીથી વ્યાખ્યાયિત કરવા માટે સેટ છે. અમારો ધ્યેય પ્રક્રિયાને શક્ય તેટલી સહેલો બનાવવાનો છે, એક વ્યાપક ઉકેલ પૂરો પાડવાનો છે, જે માત્ર ગુણવત્તાયુક્ત ઉત્પાદનો જ પ્રદાન કરે છે, પરંતુ અમારી મફત ડોર સ્ટેપ ઇન્સ્ટોલેશન સેવાઓ સાથે સુવિધા પણ ખાતરી આપે છે. અમે આ નવીનતા લાવવા માટે ઉત્સાહિત છે.
અને અમે જે એપ્લિકેશન બનાવી છે, જે કસ્ટમરના ઓટોમોબાઈલ એક્સપિરિયન્સને વધુ ઇઝી અને યુઝફુલ બનાવશે અને જે એમના માટે હેલ્પફુલ થશે કે એમને ડોર સ્ટેપ એનો ટાઈમ કન્ઝ્યુમ ટાઈમ ઓછો કન્ઝ્યુમ કરવો પડે અને એમને વાયબલ રહે એના માટે.
અમે લોકોએ Creckk કરીને એક એપ્લિકેશન લોન્ચ કરીએ છીએ, જેની અંદર અમે લોકો કસ્ટમરની જે નીડ છે ઘરે ઇન્સ્ટોલેશનની, કાર એક્સેસરીઝ અને પાર્ટ્સની, જે અમે એમના ઘરે ફૂલફિલ કરી આપીશું.
જયદીપ રામવાણીએ જણાવ્યું હતું કે Creckk એપનું લોન્ચિંગ એક વન સ્ટોપ પ્લેટફોર્મ બનાવવા અમારા વિઝનની પરાકાષ્ઠા છે, જે કાર માલિકોને તમામ સહાયકોની જરૂરિયાતને પૂરી કરે છે. Ahmedabad થી શરૂઆત બાદ Creckk સમગ્ર દેશમાં મજબૂત હાજરી સ્થાપિત કરવા લાંબા ગાળાના વિઝન સાથે ટૂંક સમયમાં સુરત અને વડોદરામાં તેની સેવાઓ વિસ્તારવાની યોજના ધરાવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.